આપ જોઈ રહ્યા છો Spark Today News, જ્યાં લાખો પદયાત્રીઓ પગપાળા ચાલી શ્રદ્ધાથી જ અંબાજી ખાતે દર્શને પહોંચતા હોય છે, ત્યારે અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા જ માઈ ભક્તોમાં વધુ લોકો તેમજ સંઘ લઈને શક્તિપીઠ અંબાજીના દર્શને પહોંચે તે માટે પ્રચાર પ્રસાર માટે શક્તિ અંબિકા રથનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંબિકા રથ સમગ્ર Gujarat માં ઠેક ઠેકાણે જઈ અંબાજી મંદિરની વિશેષતાઓ સાથે જ સુવિધા અને સુવિધાઓની સાથે યાત્રિકોના પ્રચાર પ્રસાર રથ દ્વારા એક રથનું આયોજન કરવામાં આવ્યું છે. અનેક યાત્રા સ્થળોને એક સાથે જોડવાના પ્રયાસ પણ અંબાજી શક્તિપીઠ દ્વારા કરવામાં આવી રહી હોય તેવી માહિતી સામે આવી રહી છે. સાથે જ જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલ તેમજ એસડીએમ અને મંદિરના વહીવટદાર તેમજ આ રથને લીલી ઝંડી આપી અંબાજીથી પ્રસ્થાન કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર જણાવ્યું હતું કે અંબાજી શક્તિ પીઠ આ એક રથ પ્રથમ તબક્કે Gujarat નું પરિભ્રમણ કરશે, ત્યારબાદ પાડોશી રાજ્યોમાં પણ મોકલવાનું આયોજન કરવામાં આવશે.
આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને ભાદરવી પૂનમિયા સંઘ બંનેના સહિયારા પ્રયાસથી આજે અંબાજી ખાતેથી અમે લોકો એક રથ તમામ ગામો સુધી એક પ્રસ્થાન કરાવીએ છીએ. માતાના દેવ સાથે બધા ભક્તોનું જે સંબંધ છે હજી સદૃઢ બને એ માટેનું આ પ્રયાસ છે. વર્ચ્યુઅલ રિયાલિટીના માધ્યમથી જે લોકો અંબાજી સુધી નથી આવી શકતા અથવા અહીંથી ગબ્બર અથવા 51 શક્તિપીઠ કોઈ પણ કારણસર, ઉંમરના કારણથી અથવા વિકલાંગતાના કારણથી નથી જઈ શકતા, એ તમામ લોકો વર્ચ્યુઅલ રિયાલિટીના માધ્યમથી ગામે બેઠી માતાનું દર્શન કરી શકે એ પ્રકારની વ્યવસ્થા આ રથમાં રાખવામાં આવી છે. સાથે જે પ્રકારના સંઘો ભાદરવી પૂનમ દરમિયાન અહીંયા અંબાજી આવે છે, એ જ પ્રકારે પરિક્રમા મહોત્સવ માટે પણ દરેક ગામની અંદર સંઘોની સ્થાપના થાય એવું એક અભિયાન પણ આ રથના માધ્યમથી અમે લોકોએ શરૂ કરી રહ્યા છીએ. શરૂઆતના તબક્કામાં આજે જે રૂટ શરૂ થઈ રહ્યો છે, અંબાજીથી આ રથ ઉમિયા માતાના મંદિર સુધી જશે, ત્યાંથી બહુચર માતાના મંદિર સુધી જશે અને ત્યાંથી પાછો અંબાજી આવશે. આ રસ્તાની અંદર આવતા ગામોની અંદર બધા ભક્તો દ્વારા રથનું સ્વાગત થશે અને સંઘોની સ્થાપના જે અમે રીતે કીધું એ રીતે થવાની છે. શરૂઆતમાં Gujarat ના જ ગામોમાં અમે લોકોએ રથ ફેરવવાનો વિચાર કર્યો છે, પણ ભવિષ્યમાં પરિસ્થિતિઓને જોતા અન્ય રાજ્યોની અંદર પણ આ રથ મોકલવામાં આવશે.